નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફરી એક વખત આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતમાં જે કપાસને લઈને આવક શું ચાલી રહી છે, આવક કેટલી છે મિત્રો, અને અત્યારે પ્રતિ ક્વિન્ટલ ભાવ કેટલો છે, એક મણનો ભાવ કેટલો ચાલી રહ્યો છે, એના વિશે મિત્રો આપણે માહિતી મેળવવાની છે. અને આ વર્ષે કેટલા સુધી ભાવ જશે એના વિશે પણ આપણે માહિતી મેળવવાના છીએ. પણ જો મિત્રો આ ચેનલ ઉપર નવા હોય તો આવા જ ખેડૂતને લગતા માહિતીના જોવા માટે આપણી ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો અને બાજુમાં આપેલી ઘંટડી બટનને દબાવવાનું ના ભૂલતા અને તમારા મિત્રોને શેર કરવાનું ન ભૂલતા, કારણ કે ખેડૂતને લગતા અને માહિતીના આવા જ વિડીયો આ ચેનલ ઉપર મૂકવામાં આવે છે. તો ચાલો મિત્રો, જોઈ લઈએ આજના કપાસના બજાર ભાવ અને આજની આવક. મિત્રો, આજે વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા આ વર્ષે મિત્રો બે હજાર પચીસ છવ્વીસ સિઝન અનુમાન અત્યારે મિત્રો મધ્યસ્થ ટેમ્પલ કપાસમાં MSP સાત હજાર સાતસો ને દસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ મુકાયો છે અને લાંબા સ્ટેમ્પલમાં કપાસ માટે મિત્રો અત્યારે આઠ હજાર એકસો ને દસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ બોલાય છે. એટલે મિત્રો સત્તરસો અઢારસો રૂપિયા આજુબાજુ થાય છે અત્યારે. અને હાલની મિત્રો અત્યારે બજાર ભાવમાં વાત કરીએ ગુજરાતમાં, તો ગુજરાતમાં અત્યારે કપાસની મોડી દર સરેરાશ અત્યારે એટલે કે મિત્રો એવરેજ સાત હજાર બસો ને પચીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ છે. એટલે એક ક્વિન્ટલ એટલે મિત્રો સો રૂપિયા સો કિલો થાય છે. અને મિત્રો રાજકોટમાં એક ક્વિન્ટલમાં મિત્રો ભાવ છે સાત હજાર પચીસ રૂપિયા. આ મિત્રો રાજકોટમાં ભાવ છે અને એવરેજ ગુજરાતમાં સાત હજાર બસો ને પચીસ રૂપિયા. આ મિત્રો માર્કેટ યાર્ડો અલગ અલગ થાય છે, એમાં ભાવ પણ અલગ અલગ હોય છે. ગુજરાતમાં મિત્રો અત્યારે સૌથી ઊંચામાં ઊંચો પ્રતિ ક્વિન્ટલ ભાવ ગયો હોય તો એ છે મિત્રો નવ હજાર એકસો ઓગણએંસી રૂપિયા પ્રતિ ક્વિન્ટલ. તો એ મિત્રો થાય છે ઓગણીસો રૂપિયા પ્રતિ વીસ કિલો. તો મિત્રો આ વર્ષે જે આંકડા આવી રહ્યા છે એના ઉપરથી આપણે સાવ સરળ રીતે અનુમાન લગાવી શકીએ છીએ કે આ વર્ષે કપાસનો ભાવ સત્તરસોથી અઢારસો રૂપિયા એવરેજ જવાનો છે, કારણ કે મિત્રો આ વર્ષે થોડીક આવક ઓછી થઈ રહી છે, એ પણ મિત્રો પાછો થોડોક નુકસાન છે ખેડૂતોને, પણ ભાવ મિત્રો સારામાં સારો આવવાનો છે આ વર્ષે, એનું ફૂલે ફૂલ અનુમાન છે અને શક્યતા પણ દેખાઈ રહી છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું છે. જો તમને વિડીયો પસંદ આવ્યો અને આવા જ ખેડૂતને લગતા માહિતીના વિડીયો જોવા માંગતા હોય તો મિત્રો આપણી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરીને બાજુમાં પેલી ઘંટડી બટનને દબાવી અને તમારા મિત્રોને શેર કરી દેજો.